વિધાનસભાની ચૂંટણીઓને કારણે તમામ રાજકીય નેતાઓ રાજકીય લાભ લેવા માટે એક પણ તક છોડવાનો તૈયાર નથી. થોડા દિવસોથી સુરતના ટેક્સટાઇલ વેપારી દ્વારા વીજળીના મુદ્દાને લઈને રજૂઆત કરાતા અરવિંદ કેજરીવાલે પણ આ તકનો લાભ લીધો હોય તે રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી વેપારીઓની 24 કલાક વીજળી આપવાની ગેરંટી આપી છે. આથી સુરતમાં રાજકારણ પણ ફરી ગરમાવો પામ્યું છે. સુરતના ટેક્સટાઇલના વેપારીઓ દ્વારા છેલ્લા કેટલાક દિવસથી વીજળીની મુશ્કેલીઓને લઈને રજૂઆત કરવામાં આવી રહી હતી. તેમજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધંધાને લઈને રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી તેનો નિકાલ આવ્યો નથી. નવા જોડાણ આપવામાં આવી રહ્યા નથી અને જે જોડાણ આપવામાં આવ્યો છે તેમાં પૂરતો વીજ સપ્લાય આપવામાં આવ્યો નથી. આ મુદ્દાને લઈને હવે રાજકીય સ્વરૂપ મળી રહ્યું છે. સુરતના ટેક્સટાઇલ વેપારીઓ દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવતા હવે નવો વળાંક આવ્યો છે. આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની તમામ નજર ગુજરાતના વિધાનસભાની ચૂંટણી ઉપર છે. વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી જીતવા માટેના તમામ પ્રયાસો કરી રહી છે, જેના ભાગરૂપે સતત ગેરંટીઓ આપી રહી છે. અરવિંદ કેજરીવાલે સુરતના ટેક્સટાઇલ વેપારીઓને પડતી મુશ્કેલી તેના બાબતની રજૂઆતને ધ્યાનમાં રાખીને તક ઝડપી લીધી છે. ટ્વિટરના માધ્યમથી અરવિંદ કેજરીવાલે સુરતના ટેક્સટાઇલ વેપારીઓને 24 કલાક વીજળી આપવા માટે તૈયારી બતાવી છે, જેને કારણે ગુજરાતનું રાજકારણ ફરી ગરમાયું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.